રાણપુર શહેરમાં લીંબડી ત્રણ રસ્તા પાસે એકસાથે સાથે પિસ્તાલીસ ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવી છે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં લીંબડી ત્રણ રસ્તા પાસે ગેરકાયદેસર રોડ પરના દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું નેશનલ હાઈવે તંત્ર દ્વારા અગાઉ આ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ આજ રોજ તંત્ર દ્વારા આ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે જેમાં જેટલા દબાણ દૂર કરવામાં આવ્યા હતા જેમાં બે જેસીબી તેમજ ત્રણ ટ્રેક્ટર દ્વારા રાણપુરના મામલતદાર નાયબ મામલતદાર તેમજ નેશનલ હાઇવેના અધિકારીઓની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા જેમાં મોટા ભાગના દબાણકર્તાઓ દ્વારા તંત્રને સાથ સહકાર આપી સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં આવ્યા હતા જે મોટા થડા હતા તે કાઢી રાખવામાં આવ્યા હતા અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો જેમાં પોલીસના ચુસ્ત

જ્યારે અમુક દબાણો બાકી હતા એ ચાલીસથી પિસ્તાલીસ દબાણો જે કા દુકાનો કાચી દુકાનો હતી ઓટલા હતા એ બધું દબાણ દૂર કરવાની આજે ડ્રાઈવ રાખવામાં આવેલી હતી કાર્યપાલ ઇન્ડિયા નેશનલ હાઈવેની ટીમ અમારી સાથે છે જીપીની ટીમ સાથે છે પોલીસ પ્રોટેક્શન પણ લેવામાં આવ્યું છે આ બધી ટીમ સાથે આજે દબાણ દૂર કરવાની ઝુંબેશ રાખવામાં આવેલી હતી અત્યારે ચાલીસથી પિસ્તાલીસ દબાણો જે હતા એ દૂર કરવામાં આવ્યા છે અને નેશનલ હાઈવે જે હતો ઘણા વર્ષોથી જે દબાણો દૂર નતા થયેલા એ ખુલ્લો કરવામાં